Nadiad સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન યોજના સંદર્ભે એક મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
નડિયાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન VBG Ramji અધિનિયમ 2025ને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ 2005માં શરૂ થયેલી મનરેગા યોજનાના સ્થાને આ નવો અધિનિયમ લાવવામાં આવ્યો છે, કારણ કે વર્ષ 2011-12માં ગ્રામીણ ગરીબી 25.7% હતી, જે 2023-24માં ઘટીને 4.86% થઈ છે. બદલાયેલી પરિસ્થિતિ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃસંયોજન કરી તેને નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે. વિપક્ષો દ્વારા આ ક્રાંતિકારી યોજના અંગે ફેલાવવામાં આવતા ભ્રમને દૂર કરવા અનેક શ્રમિકો સુધી સાચી હકીકતો પહોંચાડવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ નવી યોજના હેઠળ શ્રમિકોને અગાઉ મળતા 100 દિવસના કામને બદલે હવે 125 દિવસના કામની ગેરંટી આપવામાં આવશે. આ ઉપરાંત રાજ્યો પોતાના બજેટમાંથી વધારાના 60 દિવસ ફાળવી શકશે, જેથી કુલ 185 દિવસની રોજગારી મળી શકશે. બજેટની જોગવાઈઓમાં પણ મોટો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મનરેગાનું બજેટ 35,000 કરોડ રૂપિયા હતું, જે વધારીને 74,000 કરોડ કરાયું હતું અને હવે VBG રામજીમાં કેન્દ્રનો ફાળો 95,000 કરોડ રૂપિયા કરવામાં આવ્યો છે. આ યોજનામાં 60% ફંડ કેન્દ્ર અને 40% ફંડ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. વેતન ચૂકવણીની પ્રક્રિયામાં પણ સુધારો કરીને 15 દિવસને બદલે સાપ્તાહિક ચૂકવણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને ભાજપના અગ્રણી જાહ્નવીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા નવા અધિનિયમની જોગવાઈઓ અને તેનાથી ગ્રામીણ અર્થતંત્રમાં આવનારા પરિવર્તનો વિશે જનતાને માહિતગાર કરવાનો હતો.
જી સર.
તાજેતરમાં લોકસભાના શીતકાલીન સત્ર દરમિયાન દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના ગ્રામીણ અર્થવ્યવસ્થામાં આમૂલચૂલ પરિવર્તન આવે તે હેતુથી વિકસિત ભારત ગેરંટી રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ નવું વિધેયક પસાર કરીને રોજગાર સંબંધિત નવો કાયદો બનાવવામાં આવ્યો છે.
સરકાર અનેક લોક કલ્યાણકારી યોજનાઓ બનાવે છે, પરંતુ આપણે ત્યાં રોજગાર માટેની ગેરંટી આપતો કાયદો અને એ વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને દેશમાં સ્વાવલંબી અને ગ્રામોદ્ધારનું સૌથી મોટું કામ જે યોજના દ્વારા થવાનું છે, જેનો આગ્રહ દેશના આપણા સૌના આદરણીય પૂજ્ય બાપુ મહાત્મા ગાંધી પણ ઈચ્છતા હતા કે ગામડાઓ સ્વાવલંબી બને અને ગ્રામ સ્વરાજની તેઓની અવધારણામાં પણ ગામમાં બધી જ વ્યવસ્થાઓ ઊભી થાય, એ હેતુસર વર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને આ એક નવીન કાયદો બનાવવામાં આવ્યો છે.